હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ શીખીશું. સૌ પ્રથમ કમરનું માપ લઈ લેવું. બટન પટ્ટીથી માપવું, જેથી કરીને એક ઇંચ બટન પટ્ટી નીકળી જાય. કમર હરા સાડા સત્યાવીસ છે. સાડા સત્યાવીસના ચાર ભાગ કરી લેવા. સિલાઈ માટે નીકાળ્યું. હવે સાડા સત્યાવીસના ચાર ભાગ કરીને માપી લેવું. એક ટ્રક્સ માટે, દોઢ ઇંચ સાઈડ સિલાઈ માટે. બ્લાઉઝની લંબાઈ માપી લેવી. સાડા બાર લંબાઈ છે તો સાડા બાર રાખી દેવી. જેટલી બ્લાઉઝની લંબાઈ હોય તેટલી જ રાખી દેવી. સિલાઈ એક્સ્ટ્રા કાઢવી ઉપર શોલ્ડરમાં. આ રીતના કરીને બ્લાઉઝ આખું ગોઠવી દેવો. અહીંયા સવળો બ્લાઉઝ કરીને ચેસ્ટનું માપ કાઢીશું આપણે. અહીંયા સિલાઈ છે ત્યાંથી માપ લેવું. હવે અહીંયાથી આટલું માપી લેવું. આઠ ઇંચ છે, અડધું હોળ ડબલ કરી દેવા. હવે આ માપી દેવું. આ સત્તર, સાડા આઠ હતું, સત્તર ને સોળ તેત્રીસ થાય. તેત્રીસના ચાર ભાગ કરી દેવા. સવા આઠ આવશે. આઠ ચોક બત્રીસનું તેત્રીસ, સવા આઠ રાખી દેવા. ચેકો મિલાવી દેવો. પૂણા પોસ રાખીશું. આ પણ તેટલું પૂણા પોસ જ રાખવું. માર્જિન કરી લેવું આ રીતના બંને સાઈડ. દોઢ ઇંચ રાખીશું. પીઠનો ભાગ કટિંગ કરી લઈશું.
છેકો મારશું, અહીંયા સિલાઈ આવશે સાઈડની. દોઢ ઇંચ રાખવું ગળું, સાઈઝના હિસાબથી રાખવું. મોટી સાઈઝ હોય તો બે રાખવું, નાની સાઈડ હોય તો દોઢ રાખવું. થોડીક ક્રોસમાં લીટી દોરવી. અહીંયા શોલ્ડર માટે સિલાઈનું કાઢીશું, ક્રોસિંગ આપીશું જેથી કરીને ગળેથી ઉતરે નહીં. જે શોલ્ડરનો ભાગ હોદો છે ત્યાંથી બીજા સોદા સુધી માપ લઈ લઈશું. સિલાઈનું નીકાળ્યું એટલું કટોરી માપી લઈશું. પોચ છે તો પૂણા પોચ રાખીશું. સિલાઈનું અંદર આવી ગયું. બાસ માપીશું આપણે, જે સોદો છે ત્યાંથી માપી લેવું. અહીંયા પણ હોદો છે ત્યાં માર્જિન કરી લેવું, જેથી કરીને વધારે ઓછું ના થાય. આ રીતના શેપ આપી દેવો. અહીંયાથી ચાર ઇંચ છે માપી લેવું કટોરી સુધી. અસ્તર ઉપર પાડી દેવું, જે ફંડી આગળનો ભાગ નીકળશે. વધારાનું કપડું કટિંગ કરી લેવું સાઈડ સિલાઈ માટે. થોડું ઉતારી દેવું મોઢામાંથી. સિલાઈનું રાખીને કટિંગ કરી શકીએ આપણે. કટું કરી દઈશું. અહીંયા પણ માર્જિન કરી લઈશું જેથી કરીને કમ્પ્લીટ પરફેક્ટ દેખાય. સિલાઈ આવશે અહીંયા, સિલાઈનું રાખીને કટિંગ કર્યું છે. અહીંયા પણ સિલાઈ આવશે તો પાઇપિંગ આવી જશે.
હવે બાસ નીકાળીશું. આ રીતના ગોઠવી દેવું, અસ્તર પર પાડી દેવું. બે બ્લાઉઝ છે, બે બ્લાઉઝ હંગાથી કટિંગ થાય છે. માર્જિન કરી લઈશું. સિલાઈ માટે નીકાળીને કટિંગ કરીશું. વધારાનું કપડું કટિંગ કરી લેવું. અહીંયા ટ્રક્સ માટે આ પાછળના ભાગે રાખ્યું છે તે આગળ કટિંગ કરી દઈશું. હવે કટોરી નીકાળીશું. આ રીતના જે ગોળ ભાગ છે તે આ રીતના રાખવો, જેથી કરીને કપડું વધારાનું બગડે નહીં. જે આગળનો ભાગ નીકાળ્યો છે તે કપડું રાઉન્ડ ભાગવાળું તે રાખવું કટોરી માટે. આ રીતના વાળી દેવું. આ રીતના ગોઠવી દેવું અસ્તર ઉપર. માર્જિન કરી લેવું. અહીંયા માર્જિન કરી લેવું. ટ્રક્સ આવશે અહીંયા.
અને અહીંયા કાતરથી માર્જિન કરી દેવું, શેપ આપી દેવું જે માર્જિન કરીશ તેના ઉપર ત્યાં સિલાઈ આવશે. વધારાનું કપડું કટિંગ થઈ જશે. આ ભાગ સાઈડમાં મૂકી જવો, જેથી કરીને વધારે ઓછું હોય તો કમ્પ્લીટ માપું થઈ જાય. બંને સાઈડ આ રીતના કાપી દેવું, જેથી કરીને કટોળી નીકાળવામાં કોઈ દિક્કત ના આવે. ચેકો મારીશું અહીંયા. વધારાનું કપડું ઉપરથી કટિંગ કરી લઈશું, નીચેનો ભાગ બાકી રાખીશું. ફરીથી માર્જિન કરીશું ફંડી આગળના ભાગનું ગળા માટેનું. અહીંયા છેડે માર્જિન કરવું, અહીંયા જે વચ્ચે બાસ ત્યાં માર્જિન કરી લેવું. માર્જિન કરી નિશાન લગાવી દેવું, બસ લીટી દોરી દેવી વચ્ચે એક એક અહીંયા સાઈડમાં દોરવી, સિલાઈ માટે નીકાળ્યું. અહીંયા પણ આ રીતના શેપ આપી દેવો ગળાનો. વધારાનું કપડું કટિંગ કરી દેવું. પોસની કટોરી છે તો અઢી રાખીશું. બંને સાઈડ અઢી અઢી ચેકો મારે ત્યાંથી. શેસ્ટનું માપ છે તે માર્જિન કરીશું. પહેલાં નીચેથી કટોરી માપી લેવી પહેલાં અઢી અઢી રાખવું. અહીંયાથી ચાર ઇંચ રાખીશું. અહીંયા પણ આ રીતના તેત્રીસ કરવાનું, સવા આઠ રાખીશું બધું થઈને. ચારે ચારથી ઉપરનું અહીંયા રાખીશું, સવા આઠ કરીશું.
ઘાસ પટ્ટી બટન પટ્ટી માટે એક્સ્ટ્રા રાખવી સિલાઈ, એ માર્જિન કરીને પછી માપવું. વધારાનું કપડું કટિંગ કરી લેવું સિલાઈનું રાખીને. અહીંયા સિલાઈ આવશે, ગળું આવશે, આ અહીંયા પણ સિલાઈ આવશે, શેપ આપી દેવું. અહીંયા ટ્રક્સ આવશે. આ રીતના માપી લેવું, વધારાનું કપડું કટિંગ કરી લેવું નીચેથી. katori cutting થઈ ગઈ છે. હવે આ રીતના લાગી જશે. અહીંયા અહીંયા સિલાઈ આવશે. એકદમ સિમ્પલ રીત છે mapna blouse પરથી નીકાળવાની, ઝડપથી આવડી જશે. આ બસ છે, અહીંયા લાગશે આ રીતના. બોય માટેનું કપડું છે, બોય નીકાળીશું હવે આપણે. ડબલ પીસ છે, બે પીસ અંગાથી કટિંગ કર્યા છે આપણે, એક જ કસ્ટમરના છે. વધારાનું કપડું કટિંગ કરી લેવું, સીધું કરી દેવું. ગાળો માપી લેવો બોયનો, અહીંયા જે હતો છે ત્યાં માર્જિન કરી લેવું, અહીંયા જે સિલાઈ છે ત્યાં માર્જિન કરી લેવું. આડી લીટી દોરી દેવી, અહીંયા પણ લીટી દોરી પોઈન્ટ મિલાઈ દેવું અને શેપ આપી દેવા આ રીતના. બોયની બોય કાઢવાની પણ સરળ એકદમ રીત છે. એ ચેકો મારીશું, વધારાનું કપડું કટિંગ કરી લેવું અહીંયા પટ્ટી વાળવા માટે. બોય ઉતારી દેવી એક સાઈડથી, જેથી કરીને બોય ખેંચાય નહીં. અહીંયા છેકો મારીશું, અહીં ભાગ આગળ આવશે, છેકાવાળો ભાગ આગળ લગાવો. હવે કટિંગ થઈ જાય. હવે પીઠનું ગળું કટિંગ કરીશું આપણે. બંને પીઠના ભાગનું, બંને પીસનું કટિંગ કરીશું ગળાનું. માપના બ્લાઉઝ આ રીતના ગોઠવી દેવો. સેમ્પલ પ્રમાણે જ ગળું કરવાનું છે, તો આ રીતના ગોઠવી અને માર્જિન કરી લેવું, જેથી કરીને ગળું આગું પાછું ના થાય. અહીંયા ટક્સ માટે માર્જિન કરી લઈશું. blouse cutting થઈ ગયો છે, જોઈ શકો છો તમે, એકદમ સરળ રીત છે કટોરા બ્લાઉઝ કટિંગની. આવા બ્લાઉઝ કટિંગના વીડિયો જોવા માટે અમારી ચેનલ Ladli ledies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.